ભાવનગરની શાળામાં સામાન્ય બોલાચાલીમાં વિદ્યાર્થીએ છરી કાઢી ધોરણ 9ના સ્ટુડન્ટને ધમકાવ્યો. ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં અમદાવાદ જેવી ઘટના બનતા અટકી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યાનો બનાવ હજી શાંત નથી પડ્યો ત્યાં જ ભાવનગરની કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓએ છરી લઈને શાળાએ પહોંચતા ચકચાર મચી છે. બંને વિદ્યાર્થીઓએ મળીને એક વિદ્યાર્થી સામાન્ય બાબતે છરી બતાવીને ધમકાવ્યો હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસે તપાસ શરૂ કરી છે અને બંનેના વાલીઓને બોલાવીને ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરવામાં આવી છે. સદનસીબે આ બનાવમાં છરીથી કોઈ હુમલો ન કરાતા અમદાવાદ જેવી ઘટના બનતા અટકી હતી. જો કે શાળામાં છરી લઈને વિદ્યાર્થીઓ પહોંચતા હોય એ વાલીમાં ચિંતા પ્રસરી છે. સામાન્ય બાબતમાં વિદ્યાર્થીને છરી બતાવીને ધમકાવ્યો. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે બપોરના સમયે બે વિદ્યાર્થીઓ તેના સહપાઠી વિદ્યાર્થીને પાર્કિંગમાં લઈ જઈને છરી બતાવીને ધમકી આપ્યાની ફરિયાદ નોંધવામાં આવી હતી. પીડિત વિદ્યાર્થીની આ ઘટના અંગે શાળાના પ્રિન્સિપલ દ્વારા તેના પિતાને જાણ કરીને આ પિતાએ તરત જ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. શાળાના આચાર્ય વિની જોશ અને અન્ય શિક્ષકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. શાળાના પ્રશાસનને પીડિત વિદ્યાર્થીના પરિવારને સંપૂર્ણ સહયોગનું આશ્વાસન આપ્યું હતું. ડીવાયએસપી RR સિંઘાલના નેતૃત્વમાં પોલીસે તપાસ શરૂ કરી છે. જે વિદ્યાર્થીઓ પર આરોપ છે કે તેમની પોલીસે પૂછપરછ હાથ ધરી છે. શહેરના બજરંગ દળના પ્રમુખ જય ટાકોલિયાએ આ ઘટનાને સમાજ માટે ચિંતાજનક ગણાવી છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ રાજ્યમાં શાળાઓમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી, તેમ છતાં આવી ઘટના બનતા શિક્ષણ વિભાગ અને પોલીસ તંત્ર ચિંતિત છે. શાળાઓમાં વધી રહેલા હિંસક પ્રવૃત્તિ રોકવા માટે શાળા પ્રશાસન, પોલીસ અને વાલીઓના સંયુક્ત પ્રયાસોની જરૂર છે. અઠવાડિયા પૂર્વે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી.
ઓકે મેડમ, આપનું નામ?
Sister Bini Joseph, Fatima Convent principal, Merubaug.
Madam, આજે જે ઘટના બની છે, જે મારામારીની ઘટનાની જે બંદૂક રાખીને જે વિદ્યાર્થી દ્વારા જે છરી કાઢીને બતાવવામાં આવી હતી, શું છે વિગત?
મારામારી નથી થયું. એ લોકો મશ્કરી કરતા હતા. ચાર છોકરાઓ હતા, એમાંથી એક છોકરા છરી લઈને આવ્યા ઘરેથી અને પાર્કિંગ એરિયામાં એ લોકો ધમકી આપી. બીજા છોકરાએ છરી લઈને ધમકી આપી, એટલે છોકરા બીને એક શિક્ષકને વાત કરી. એ શિક્ષક મને આવીને કીધું ઓફિસમાં, એટલે તરત જ હું ચારે ચાર છોકરાઓને પ્રશ્ન કર્યું અને શોધી કાઢ્યું શું છે પ્રોબ્લેમ, અને પછી વાલીને બોલાવ્યા અને મને લાગ્યું કે થોડું સિરિયસ છે, ગંભીર વાત છે, એટલે હું એફઆઈઆર લખવા માટે અહીંયા આવ્યા છું, પોલીસ સ્ટેશન આવ્યા છું.
વિદ્યાર્થી પાસે કોઈ વસ્તુ કે કોઈ હથિયાર કે એવું કંઈ મળી આવ્યું છે?
વસ્તુ?
હા.
હથિયારમાં શું મળી આવ્યું?
એક છરી, નાની છરી.
ઓકે, આપનું નામ?
મારું નામ અલ્પેશ મકવાણા છે. મારું બાળક ફાતિમા સ્કૂલમાં ભણે છે, બરાબર. એટલે એના રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે એ પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ, એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાંથી. કેમ કે આ બનાવ 10 વાગે થયેલો છે, મને ખબર ખાલી 2 વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા.
એ કોણ છે એવું કઈ નામ કઈ જાણવા મળ્યું?
ના, નામ નથી ખબર.
સ્કૂલ પ્રિન્સિપલ વાળા કઈ કહેવામાં આવે છે? સ્કૂલ વાળાને કીધું તો જે કઈ કીધું?
ના, એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું છે, એને ફરિયાદ કરી જ નાખી. 11 વાગે પોલીસવાળા આવી ગયા હતા, હું તો 2 વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો.
સ્કૂલ દ્વારા તમને ક્યારે જાણકારી આપવામાં આવી?
સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને 1:45 2 વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાં સીધો ફોન કરી દીધો, એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લો અહીંયા, એટલે મેં ફરિયાદ કરવા સીધા આવી ગયો.
આ વિશે કેવી કડક કાર્યવાહી થવી જોઈએ?
ના, એ તો એની રીતે એ લોકો કરે જ છે બધું કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કડક કરું છું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે, આજ મારે કરવાની હતી પણ એને કરી લીધું છે કે ભાઈ કે નહીં આજ આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ, આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવો જોઈએ.
તમારો વિદ્યાર્થી છોકરો કેટલામાં ધોરણમાં ભણે?
મારો બાળક 9th સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.
ઓકે સર, શું ઘટના બની હતી ને સમગ્ર વિગત શું છે?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં મેરુબાગ વિસ્તારમાં આવેલી ફાતિમા કોન્વેન્ટમાં આજે સવારે રિસેસના સમયે 10 વાગ્યે એક બનાવ બનેલો, જેમાં ધોરણ 9ના વિદ્યાર્થીઓ એકબીજાની મસ્તી કરતા હતા. તે મસ્તી કરવાનું મનદુખ રાખી આજે ધોરણ 9ના વિદ્યાર્થીઓ બે વિદ્યાર્થીઓ જે છે સગીર વયના, તે સ્કૂલના છરી લઈ અને આ ભોગ બનનારને છરી બતાવેલી છે. આ બનાવને લીધે પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને તેના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ સ્કૂલ તેમજ બીજી સ્કૂલની વિઝિટ લઈ તેના સંચાલકો અને તેના જે આગેવાનો જે છે, વાલીઓ છે, તેની મિટિંગ બી લેવામાં આવનાર છે. Thank you.
Cameraman Bijalbhai Malakiya સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.